જ્યાંથી મામડીયો ચારણ આવ્યો છે ને ત્યાંથી રાજની અંદર મહારાજા મને કઈ પૂછે નહીં, કઈ કે નહીં, કારણ કે મામડીયો ચારણ કે એટલું જ મહારાજ પગલું ભરે.
વિચાર કરે છે?
બાપુ, વિચાર તો કઈ નહીં, પણ તમને એક બે શબ્દ કહું તો તમને ખોટું ન લાગે.
નહીં પાગા, આજે તું જે બે શબ્દ કહે એ સાંભળવા માંગુ છું.
હા. મહારાજ, આપ કહો છો કે મામડીયો ચારણ, મામડીયો ચારણ, મામડિયા ચારણમાં એવા તે શું ગુણ છે કે મામડિયા ચારણ વગર તમે રહી શકતા નથી?
અરે માતા, એ નાનપણનો મારો મિત્ર છે.
હા. હા.
એના વગર મારે ઘડી પણ ન ચાલે. એ કચેરીની અંદર ન આવે ત્યાં સુધી કસુંબો પણ મીઠો નથી રહેતો.
હા. મહારાજ, આપ કહો છો કે મામડીયો ચારણ, કારણ કે જો તમને કહું ને, આપણી પ્રજા એનું મુખ જોવા રાજી નથી.
હા, એટલે
ડાયરાની અંદર જે બેઠા હોય ને, પણ એના હાથનો કોઈ કહુંબો લેવા રાજી નથી. એનું કારણ એ કે મામડીયો ચારણ પેટનો વાંજ્યો, એને શેર માટીની ખોટ છે મહારાજ.
પાચા, પાચા, તારી વાત સાચી છે. તો પ્રજા મને કહી શકતી નથી, આજે તું મને વાત કહે છે. પાચા, જો મારી પ્રજાને ન ગમતું હોય તો મને ન ગમે, પણ તારી વાત સાચી છે કે વાંઝેના કોઈ પણ સારા કામે જાય તો સુપન લેતું નથી.
હા
આજે સવારના પોરની અંદર જ્યારે કચેરી ભરું છું ત્યારે મોમડીયા ચારણ આવે ત્યારે મારી પ્રજાને ગમતું નથી, પણ એના માટે રસ્તો શું?
ના બાપુ, રસ્તો એક કે મામડીયો ચારણ આવે ને તમારે અવરું ફરીને ઊભું રહેવાનું, એને બોલાવવાનો નહીં, એને કહી દેવાનું મારા રાજની અંદર હવેથી તારે નહીં આવવાનું, હું તારું મુખ જોવા રાજી નથી.
ભલે મોમડી પાતા, આજથી મોમડીયો ચારણ કચેરીની અંદર આવશે એટલે કચેરીની અંદર આવવાની એની હું ના પાડી દઈશ.
હા હા હા, તો સામેથી આવતા જાય છે કવિરાજ.
જ્યારે હું કચેરીમાં આવું, મારો મિત્ર દોડીને મને સામે ભેટે અને આજ મને જોઈને અવળું ફરી જાય છે, બોલતો નથી. પાછા પાછા, આજ મારો ભેરું બોલતો કેમ નથી?
કવિરાજ, કઈ કે મારા મહારાજા તમે સાથે બોલવા નથી માંગતા, કારણ કે એનું કારણ છે, એ કે છે કે તમે જે રસ્તે આવ્યા છો એ રસ્તે પાછા ચાલ્યા જાઓ, હું તમારી સાથે વાત કરવા નથી માંગતો.
હે પાછા, આ તું શું બોલે છે? અરે મારો બાળપણનો ગોઠિયો છે, જ્યાં લગી હું કચેરીમાં ના આવું ને આખો ડાયરો કહુંબા પાણી પીધા વિના બેહી રહે.
હા,
અને આજ મને જાકરો આપે, બને નહીં પાછા, બને નહીં.
તો બોલાઈ જુઓ, તો બોલે છે.
અરે હું એને પૂછી દઉં.
અરે બોલાવો.
અરે ભેરુ, આ તારો નાનપણનો ગોઠિયો તને ક્યારનો બોલાવા માટે ઝંખી રહ્યો છે. એક વખત જવાબ દે બાપલા, એક વખત તો બોલ.
જે પાપ કહે તે વાત સાચી છે, કારણ કે તારે શેર માટીની ખોટ છે, પુત્ર કે પુત્રીનું કઈ સજન છે નહીં. જ્યારે દિવસ ઉગે અને જ્યારે વલભીપુરની કચેરી ભરાય છે ત્યારે મારી પ્રજા કહે છે કે સવારના પોરની અંદર વાંજિયાનું મોઢું ન જોવાય, તો એની વાત સાચી છે. આજ મારી પ્રજાને ન ગમે તો મને ન ગમે. મોમડીયા ચારણ, આજથી તને જાકારો આપું છું, ત્યાં વલભીપુરની કચેરીની અંદર તારે નહીં આવવાનું અને જ્યાં સુધી વલભીપુરની હદ છે એ છોડીને ચાલ્યો જાતો.
ભલું બોલ્યો બાપ, ભલું બોલ્યો. આવી બોલી બોલતા તને હારી આવડે છે. આજ સુધી જેના પ્રતાપે વલભીપુરમાં ફરી રહ્યો હતો, આજ તારા પ્રતાપે મારી સામે કોઈ આંગળી ચીંધતું નહોતું. આજ ભાઈ જેવો ભેરું અને મને જાકારો આપે છે. ચાલ્યો જાય, તારી કચેરી છોડીને ચાલ્યો જાય, કોઈ દિવસ નહીં આવું. જો ધારું તો તને શ્રાપ આપી શકું, પણ ના, ગમે એમ તો એ લાખનો પાલનહાર છે, એને શ્રાપ ના અપાય. પણ જતા જતા બે શબ્દ તને કહેતો જાઉં છું કે આજ આ ત્યાં ચારણના હૈયાને હચ મચાવી નાખ્યું છે. ચારણની આંખોના આંસુ તારી કચેરીમાં પડ્યા છે, એનું બદલો ભોગવવા માટે તૈયાર રહેજે. આજથી તારા વલભીપુર ઉપર અનેક આફત આવે તો માનજે કે મુમડીયો બોલ્યો હતો.
પાંચા પાંચા
હા,
વાના બધા તારા છે, હું જાણું. આ વાના માત્ર પાંચના છે. હાલો જાઉં છું, અત્યારે જાઉં છું, જાઉં.
પાંચા, જ્યારે મોમડીયા ચારણને જાકારો આપ્યો ત્યારે મોમડીયા ચારણ જતા જતા કહેતો ગયો કે અનેક વાર આ વલભીપુર ઉપર આફત આવશે.
કઈ ન થાય બાપુ, તમારે ચિંતા નહીં કરવાની, એવું દીવાનું નહીં. તમારે કેમ સામેથી?
એનો સાથ હતો.
હા હા હા, છૂટ્યો નહીં, ગુફામાં છૂટી ગયો, છૂટ્યો નહીં. હા હા હા.
વલભીપુર ઉપર શા માટે ચડાઈ કરી છે?
અરે મારે એક ભોગ સવારના પોરમાં એક ભોગ જોશે, જો નહીં આપો તો તમે આખું વલભીપુર ખાઈ જઈશ.
આખું વલભીપુર તું ખાઈ જાય, હુંરું નીકળશે.
હા
કે આખું નીકળશે બા. હે
હા,
એમ કર, અત્યારે તું તારી ગુફામાં વહી જા અને તને ભોગ મળી જાય છે.
અત્યારે એમ
હા હા, પેલો તારે પેલો ભોગ નો જોઈએ.
દુનિયા નામના રાક્ષસ
પેલા તારો ભોગ લેવો પડશે.
ભલા માણા મને કોરોનો થઈ ગયો તો રવા દે ને,
ભલે થઈ ગયો હોય,
જા તને મળી જશે.
નહીં મળે તો
નહીં મને તો કૂતરું એકાદું મૂકી.
અત્યારે હું તો જાઉં છું. મારે સવારના પોરમાં એક ભોગ જોશે, નહીતર તમારું આખું વલભીપુરમાં નાશ કરી નાખીશ.
મનુષ્યનો તારે નહીં નહીં, દુનિયા નામના રાક્ષસ, તને રોજ એક માણસનો ભોગ મળશે. જ્યારે માણસનો ભોગ ન મળે ત્યારે
બાપુ બાપુ, આ તો રૂડિયારામનો રાક્ષસ ગુફામાંથી બહાર આવ્યો અને વલભીપુરની અંદર હાથ મચાવી રહ્યો છે.
કહે છે કે રોજ મારે એક મનુષ્યનો ભોગ,
હા હા હા,
અરે આખું વલભીપુરની પ્રજા બધી મરી જાય, એના માટે કોઈ ઉપાય કરવો જોઈએ.
હે એના માટે પેલા
પહેલા આપણે કોને મોકલશું?
પેલા બ્રાહ્મણને.
એ મૂર્ખા, બ્રાહ્મણને મોકલાય?
હા, કેમ એમ નહીં, બધાયમાં બ્રાહ્મણ પેલો.
અરે
હે, કઈક લગ્ન લખવાના હોય તો પેલા પેલા કોને બોલાવી?
તો પેલા બ્રાહ્મણ,
અને વાસ્તુ લેવા હોય પેલા કોને બોલાવી?
તોય બ્રાહ્મણ,
અને આપણે કથા કરાવી પેલા કોને બોલાવી?
તોય બ્રાહ્મણ.
બધાયમાં પેલો તો આમાં પેલો નહીં.
મૂર્ખા, બ્રાહ્મણ ગાયોની તો રક્ષા કરવાની હોય.
એટલે હા,
તો ચાલો આપણે એના નિયમ પ્રમાણે એક.
એને મોકલી દેશું. બરોબર, ચાલો કચેરી બતાવો.
અરે હા, ચારણ આજે વલભીપુરની બજારમાં ગયા છે. હજુ સુધી ચારણ કેમ નહીં આવે? મને તો એમ લાગે છે મારા માટે બંગડી લાવશે, હારલા લાવશે, સુંદરી લાવશે. હમણાં આવશે એટલે ચારણ કહેશે, અરે લે મારી ચારણિયાની, અરે લે પહેરી લે કપડા. અરે જ્યારે ચારણ આવે છે ત્યારે હસતા મુખી આવે છે અને આજે ઉદાસમાં કેમ હશે? હલાય પૂછી જોવા દે. અરે ચારણ, કાયમ આવો છો ત્યારે હસતા મુખી આવો છો અને આજે ઉદાસમાં કેમ?
હા ચારણી, હું તને ઉદાસ દેખાવ છું?
હા, અરે હા,
ના ના, એવું નથી. આજે થોડો કહુંબો વધારે લેવાઈ ગયો છે, આંખો લાલ બની છે.
હા હા હા.
લાવ ભેહું છોડી દે, ભેહું લઈ અને સારવા જાઓ.
અરે નહીં નહીં ચારણ, અરે તમે સાચું ના બોલો તો તમારી ચારણિયાની.
હા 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 હા, સારણી, તારી સોગાન હારે કરી.
હા
હવે તો હંધી એ વાત મારે એને કરવી પડશે. ચારણી, તારે સાંભળવું છે ને તો સાંભળ.
જી. અરે મારે સાંભળવું છે.
ઓલો વલભીપુરનો નરેશ મારો મિત્ર એણે મને એક નાનકડું મેણું.
શું નાનકડું તમને મેણું માર્યું? એવું તો કેવું મેણું માર્યું છે તમને?
જવા દેને વાત.
અરે નહીં નહીં ચારણ, તમે મને સાચું બોલો અને સાચું કયો.
હઠીલી છો.
હા.
જે હઠ લીએ છે એ છોડતી નથી.
અરે છોડું જ નહીં ને.
તારે સાંભળવું હોય ને તો હવે હૈયું મજબૂત બનાવજે.
હા ચારણ. અરે મજબૂત છે ચારણ.
જોજે પગ પાછા પડે નહીં.
કદાપી ના પડે.
મેણું એટલું કે આપણે આપણે પેટના વાંજ્યા.
હે દરવાસેના રાંદલમાં, હે દરવાસેના રાંદલમાં, અરે માં, અરે વાંજિયા મેણા મારી માં ટાળ. હે દરવાસેના રાંદલમાં, હે વાંજિયા મેણા રે મારી ડોલના, હે માં વાંજિયા મેણા રે મારી ડોલના, એજી પગલીનો પાણનાર, ખોળાનો પૂજનાર, દેજો રાંદલમાં, વાંજિયા મેણા રે મારી ડોલના, હે માં વાંજિયા મેણા રે મારી ડોલ.
લીપેલું ખૂપેલું મારું આંગણું રે માં, લીપેલું ખૂપેલું મારું આંગણું, એ પગલીનો
પગલીનો પાણનાર, ખોળાનો પૂજનાર, દેજો રાંદલમાં, વાંજિયા મેળા રે મારી લોલના, હે માં વાંજિયા મેળા રે મારી લોલના.
રોટલા ઘડીને.